હેલો દોસ્તો, તો અમે આજે એક જોરદાર નવી ચેલેન્જ વિડીયો લઈને આવી રહ્યા છે. તો ચેલેન્જ વિડીયો છે,
એમાંય પાછો પા ગોટો પાડ્યા હે, ગોટા. બોલો હિતેશભાઈ.
તો મિત્રો, દરેક ડીશમાં ત્રીસ ત્રીસ ગોટા મૂકેલા છે. એમાં જે સૌથી પહેલું ખાઈ લે ને એ જીતી જશે અને જે હારી જશે એને માર પડશે.
હા, છેલ્લું ત્રીજા નંબર, જે ત્રીજા નંબર આવશે.
જે છેલ્લું ખાઈ રહેશે ને, મતલબમાં ત્રીસ ગોટા નહીં ખાઈ શકે ને એને માર પડવાનો હોય બરાબરનો.
તો કન્ટિન્યુ જોતા રહેજો.
જોતા રહેજો. તો મિત્રો, હવે અમારી ચેલેન્જ સ્ટાર્ટ થાય છે હવે, બરાબર? તો બધાને સરખા ભાગે બધું રેડી કરી દીધું છે, બરાબર? હવે કન્ટિન્યુ જુઓ, બરાબર? હવે ચાલુ કરીએ છે, બરાબર? બધા ગોટા અને આ છાશ એટલે કે કઢી લઈ લીધી છે, દહીં, બરાબર? તો ચેલેન્જ સ્ટાર્ટ થાય છે.
One two three start.
Two three start. બહુ ખાધું.
હમ પાણી ઉમેરો.
આ જો અમારા ખેતરના મરચાં.
હમ આખું થઈ જાય.
મને તો એવું લાગે માર મારે જ ખાવાનો.
હમ ધરાઈ ગયું.
હું આમ તેમ કા
बहुत तीखा है, किसी का दाढ़ में भराई ગયા.
હમ
પતો આવ્યું જો, એવું પડે. પેલી વખત મરચા ખાતા હતા ને એટલે લેબુ ખવડાવ્યું તું આને.
તો મિત્રો, આ Bhajiya લુખા પડા હે.
ગરમ ગરમ છે એટલે મજા આવે ખાવાની. ગરમ ગરમ ખાતા ના હાલ તમે
છેતરાઈ જશે મારા ભાઈ. છેતર છેતર. હા, શું થયું? હંતાવીશ નહીં ને? આવું નહીં ખાવા મારે. મજામાં ને?
તમે દહીંમાં પાણી રેડ્યું તો તમે પતી જ ગયું.
મારો આનો કહે બે દાડે મેં ખાધું જ નહીં ક્યાં.
કોણ?
આવો આ આ
આ તું
ના ભાઈ, આજે આપણા કેપેસિટી નહીં ભજીયાની, કારણ કે હું દોસ્તો Bhajiya બહુ ખાતો જ નહીં, તો ચેલેન્જ છે એટલે પૂરી કરવા માટે ખાવા પડે. બાકી ગોટા ચેવા મેં જોયા જ નહીં હજુ. કેવા આવે આ તો ગલગોટાની વિડીયો જોઈને ગોટા શીખ્યા ખાતા.
આટલા હું માં બેરું બે ઘેર જઈને ખાઈશું.
ત્રણે જણા મિત્રો ધરાઈ રહ્યા હે, કોઈ કહેતું નહીં કે હું ખાઈ રહ્યો, માથા પડે એટલે. અમારો અમુક ક્રાઇટેરિયા હોય છે કે છેલ્લી અમે વીસ સેકન્ડ આપીએ છીએ. વીસ સેકન્ડની અંદર જે સૌથી વધારે Bhajiya ખાઈ લેશે,
જે થાય એમ રહેશે એ આર્યો.
જે ના ના એવું નહીં, જે વીસ સેકન્ડની અંદર જે વધારે Bhajiya ખાશે ને એ વિનર.
હા, એવું નહીં.
તો મિત્રો હવે તમને જેમ કહ્યું એમ કે વીસ સેકન્ડની અંદર જે સૌથી વધારે Bhajiya ખાશે એ વિજેતા ગણાશે. તો કહી દઉં તમને, મારી થાળીની અંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર Bhajiya છે, અગિયાર ગોટા છે, અઢાર છે, આનામાં પંદર છે.
મારા મારા અઢાર હે.
એટલે પછી આપણે ગણીશું, બરાબર? હવે ટાઈમર સ્ટાર્ટ કરીએ છીએ, બરાબર? એટલે વીસ સેકન્ડની અંદર ખબર પડશે. જો આ દેખાય ને એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રાની અંદર ટાઈમર, બરાબર? હવે
ચાલુ કરી દેજો. હા, તું
આ લીધું મેં ગોટો, ટાઈમર સ્ટાર્ટ કરું છું હવે, બરાબર? એ ખબર પડશે કોણ વધારે Bhajiya ખાય વીસ સેકન્ડની અંદર.
એક બે ત્રણ સ્ટાર બોલ.
Three two one start.
ત્રણ ચાર પાંચ આઠ. અરે બધા
Timer પૂરો, વીસ સેકન્ડ થઈ ગઈ, પૂરો.
મોડમ ને મોડમ હોય ને.
તું ખવડાવવાનું કર્યું.
અગિયાર, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
આપણે દસ છે એટલે મેં એક જ ખાધું છે, બરાબર?
છ તમને રહેલા એના વધારે તો એવા.
તો ગાઈસ, ખાતામાં વધારે આવી ગયું હે એટલે આરોટા હે અમને તેમ કરા હે, કારણ કે બધું પતી ગયું હે. કોણ જીત્યું કોણ હાર્યું તમે જોયું હશે વિડીયો, કારણ કે આ બેના હરખા હરખા હતા, એમાં પાછી ઉપર કંઈક થોડી ચીટિંગ થઈ ગઈ છે. એ વ્લોગમાં આવશે પણ અમે નહીં બતાવ્યું શું ચીટિંગ થઈ બોલ.
અને આમાં કહેવાનું નહીં, ના આમાં કહેવાનું નહીં,
ચીટિંગ
નહીં કેવું, કારણ કે આ પારિવારિક વિડીયો છે એટલે કહેવાય એવું નહીં.
ના લે, પણ કેવું તો ભાઈ એવું નહીં, એવું નહીં, પણ વિડીયો તો ખબર પડવાની ને, ચીટિંગ કરી એ તો ખબર પડે ને,
પછી પબ્લિક ને એવું લાગે કે આ લોકો ચીટિંગ કરે છે.
એ તો શું ખબર, એ તો જોઈ લેશે.
પણ એ તો પહેલા જોઈ લેવાના,
મિત્રો તમને
જોઈ જ લીધી હશે.
તમે જોઈ લીધી હશે
મિત્રો તમને ખબર જ છે ને કે કોણે ચીટિંગ કરી હોય તો તમને ખબર જ છે, બરોબર?
તો તમે જ કયો પનિશમેન્ટ કોને આપવી જોઈએ? આપવી જ આપવી પડે. હે મારવાનું કહો એટલે મારવાનું તો ના આવડે.
હવે મારવાની પનિશમેન્ટ છે અમારી.
એ તો
હજુ
ઊંચો કર, ઊંચો કર, ઊંચો કર, ઊંચો કર, ઊંચો કર.
અરે પતા નહીં ક્યારે ભાગી છે.
ચીટિંગ કરે કરી ચીટિંગ. હાલ હાલ.
બસ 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 બસ,
બસ તો દોસ્તો જોયું ને,
તો મિત્રો વિડીયો કેવી ગમી ગમી હોય તો કરજો like, share, Comment અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા
like comment.
ભૂલતા નહીં.
નહીં.